કાલે તો મિત્રો જો કેટલો બધો તડકો હતો, આજ તો એટલો તડકો પડે ને એટલો વરસાદ થઈ ગયો. આપણે ચાલુ વરસાદમાં ધાણા ઉતરી ગયું. એટલો બધો વરસાદ આવે કાલે આખો. રીંગણાનું શાક, આ બાજુ ભજીયા, આ બાજુ ડુંગળી ને આપણે જો સરસ મજાનું જમવાનું થઈ ગયું છે. તો હાલો બધા ના વાગી ગયા છે 11 ને અમારે જો નાસ્તો અને સાપ, જો ભજીયાનો પ્રોગ્રામ કરી નાખ્યો છે. સરસ મજાના ડુંગળી ને બટેટાના. ફેમિલી, તો કેમ છો બધા? મજામાં થશો? તો મજામાં જ રહેવાનું. તો આ બાજુ આપણા ભૂરા ભાઈ હતા. એ ભૂરા, 9 વાગ્યા છે, ખાટલે લેઠે ન ઉતરો કા ભૂરા? તો આપણે જો સરસ મજાનું કોબુ તૈયાર કરી નાખ્યું છે. ભૂરા ભાઈ જો ઉઈ ગયા છે. ભૂરા તો કીધું સ્પેશિયલ કોબુ કરી નાખ્યું. હજી અડધું બાકી છે, કાલ કરવાનું. જાગી જો એ ભૂરા, એટલે પગ નો અવાજ. એટલું કોબુ કરી નાખ્યું છે ને એટલું બાકી છે. તમારા ભૂરા ભાઈ જો હુઈ ગયા. આમ તો ભૂરા માટે જ કર્યું, એને નવા ઘરે ને મજા આવે, ત્યાં મજા આવે. સરસ મજાનો પવન છે ને અહીંયા જો મારા વિશાલભાઈ બેઠા છે. જો વરસાદી વાતાવરણ થઈ ગયું છે ને આપણે જો અહીંયા સરસ મજાનો પવન આવે ને આપણે અડધું કોબુ થઈ ગયું છે ને આવું કંઈક આપણું ગામડાનું વાતાવરણ છે. તો આપણે ના બનાવેલ છે, પણ અહીંયા તો આપણે ભેંસું બાંધવા માટે ઢાળ્યું છે, એટલા માટે કોબુ કરેલું છે. એ માટે જો કડા ને કોબુ કડા નાખી દીધા આમાં બાંધવા. ને આ બાજુ તમારે ભૂરો હુઈ ગયો. ભૂરા, એ ભૂરા ફૂલ નીંદરમાં છે કા? જો સરણ પગલા કાલે જી તાજું હતું ને ત્યાં પાડી દીધા. અને આ બાજુ આપણે ખાડા કરીને ભૂંગળા નાખેલા, આમાં ખીલો નાખવાનો, તો પછી કોબામાં ખાડો ન ગળાય એટલા માટે આપણે ભૂંગળા નાખી દીધા. કરવાની વાત એ છે કે આ બધા માળામાં અત્યારે બસા છે સકલિયુના. આપણે તો બધા માળા છે, એક ઓલી બાજુ છે, આ બાજુ છે બે. તમારે જીયાભાઈ તો માથે સીડા નળિયા ઉપર, કારણ કે વરસાદ આવે એવું છે એટલે એ બધું આંબાની ડાળ એવું નડતું એટલે માથે સીડો. જીયાભાઈ ઘણી ડાળું કાપી પણ નાખી. કા જીયા, હારું ને? તો જો સરસ મજાનું વૃક્ષ પણ થઈ ગયું છે. તો અહીંયા માળા ઓછા છે, એની કરતાં તો વધારે આ બાજુ કવાની ઉપર છે, એ પણ તમને બતાવું હમણાં. છે ને કેટલા બધા માળા બનાવ્યા છે, સુંગરી ગળાયની એટલા. બાજુ તો કેરી છે, આંબો, પછી નીચે માળા અને હેઠે કવો. વાગ્યા છે બપોરના 1 અને આપણે સરસ મજાનું મારા મમ્મીએ રાંધવાનું બનાવી નાખ્યું છે, જમવાનું બનાવી નાખ્યું છે.
આ છે ભજીયા.
જો મારા વિશાલભાઈ બતાવે ભજીયા, તો હાલો બધા ભજીયા ખાવા.
આ છે બટાટાના ભજીયા, આ છે ડુંગળીના,
વિશાલભાઈના ફેવરિટ ડુંગળીના કા?
ને ઓલી છે ચટણી, ને આ છે રીંગણાનું શાક. આપણે આખા રીંગણાનું શાક કરેલું.
તો હાલો, આજે મારા ભજીયાનો પ્રોગ્રામ છે. આજ રામ લક્ષ્મણને મારા ઘેર હશે તે ભજીયા બનાવીએ છીએ. આવી તો બધા ભજીયા ખાવા.
ના વાગી જશે 11 ને મારે જો નાસ્તો અને સાપ તૈયાર થઈ ગયું, તો હાલો બધા સા પીવા. કંઈક આપણું ગામડાનું વાતાવરણ છે. અહીંયા છે મારા રાજલબેન, અહીંયા બધા માલ બાંધ્યા ને અહીંયા અમારે કોબુ ને આવું કંઈક છે વાતાવરણ અમારા ગામડાનું.
મજાનું જો રીંગણાનું શાક, આ બાજુ ભજીયા, આ બાજુ ડુંગળી ને આપણે જો સરસ મજાનું જમવાનું થઈ ગયું છે. તો હાલો બધા જમવા માટે.
આમ ખોલ.
વાહ, વિશાલભાઈ ખોલ્યું તો પાણી આવી ગયું મોઢામાં. જો મારા ભાઈ ખાવા માંડ્યો છે. કાલે તો મિત્રો જો કેટલો બધો તડકો હતો, આજ તો જેટલો તડકો પડે ને એટલો વરસાદ થઈ ગયો. આપણે ચાલુ વરસાદમાં માણા ઉતરી ગયું. એટલો બધો વરસાદ આવે કાલે આખો દી ને આજ આખી રાત વરસાદ આવ્યો.
આ બધું મારી મમ્મી શાક બનાવે છે.
તમારે કાયબર બેન ગાંઠિયા ખાય હે. ત્યાં જો મારે ભૂરો હજી છે ને જાગતો જ ને કા ભૂરા, એ આજ નહીં જાગે, ભીનું ભીનું છે ને એટલે. ને આપણે આ જો આખા દીમાં એટલું કોબું કરી નાખવાનું છે.